નમસ્કાર મિત્રો, વર્ષાબેન બારોટે જોરદાર સોંગ ગાયું છે કે જાણે ન અજાણે અમે તમને ચાહી બેઠા. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને બેનનો અવાજ પણ જોરદાર છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું જ લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. મિત્રો, ખાલી તમે બેનનો અવાજ સાંભળો. બેન હમણાં ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને બેન જે પણ સોંગ ગાય છે તે ટ્રેન્ડિંગમાં ઓટોમેટિકલી જતું જ રહે છે. જોરદાર સોંગ પણ બેન ગાય છે અને તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, તમે ઘણા બધા કલાકારોનો અવાજ સાંભળ્યો હશે, પણ બેનનો અવાજ તો અલગ જ છે અને એ પણ બેન જોરદાર રીતે સોંગ પણ ગાય છે. તો મિત્રો, એ તમે વિડીયો જોઈ લો.
જાણે અજાણે અમે તમને ચાહી બેઠા, જાણે અજાણે અમે તમને ચાહી બેઠા, નસીબમાં નથી એને દિલ દઈ બેઠા.